સુરતમાં કોરોનાનો કહેર ફરી વધી રહ્યો છે. રોજે રોજ કોરોના સંક્રમણ વધતા તંત્ર પણ દોડતું થયું છે અને એન્ટીજનના ટેસ્ટ સાથે આરટીપીસીઆર ટેસ્ટ પણ ટેસ્ટિંગ વધારી દેવાયો છે. તો ધન્વંતરી આરોગ્ય રથ પણ કોવિડની તપાસ શરૂ કરાઈ છે. હાલ શહેરીજનો તંત્ર દ્વારા ધન્વંતરી રથની સેવાનો લાભ લેવા પણ અનુરોધ કરાયો છે. ત્યારે સુરતમાં રોજે રોજ કોરોનાના વધતા કેસોને લઈ તંત્ર વારંવાર લોકોને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનો અમલ કરવા માટે સૂચના આપી રહ્યું છે. ત્યારે બુધવારે પણ કોરોનાના કેસોમાં વધારો જોવા મળ્યો હતો.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ફરી વધી રહ્યું તેમ લાગી રહ્યું છે. તે બુધવારે સુરત મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 87 અને જિલ્લામાં 9 મળી કોરોનાના નવા 96 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 54,070 થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1137 છે. સુરત શહેરમાંથી 71 અને જિલ્લામાંથી 5 મળી કુલ 76 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 52,384 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 549 છે, જેમાં સુરત સિટીમાં કુલ 40,902 કોરોના પોઝિટિવ કેસમાં 850ના મોત થવા પામ્યા છે, જે જિલ્લામાં કુલ 13,168 કોરોના પોઝિટિવ કેસમાં અત્યાર સુધીના 287ના મોત થયા છે. સુરત સિટીમાં 39,627 અને સુરત જિલ્લામાં 12,757 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.